અમારા છોકરાઓને લુગડા પહેરવાના નહીં રહે એવું લાગે છે. પછી એવી સલાહો આપે સુફિયાણી કે ખેડૂતો જમીન ન વેચતા, જમીન રાખજો. હવે આ રાખીને અમારે શું બરબાદ થવાનું? સામાન્ય ખેડૂતો છે એને ખબર છે કે દેકારા કરશે તો મોટું થઈ જાય, એના કરતા બોલાવી અને ટાળવાનો એક પ્રયાસ કર્યો છે કે ભાઈ પંદર દી પછી પાછા આવજો. હવે જીતુભાઈ વાઘાણી જો બીજી વખતે આમાં બેહવાના હોય તો આ વખતે શું વાંધો હતો? આ કટકી બાજુ ભેગા કરી અને પછી આ મગફળીને હરગાવી નાખે છે અને ખરાબ મગફળી બતાવી દઈએ, સારી મગફળી વેચી નાખે, કૌભાંડ થાય. આવી માથાકૂટમાં ગુજરાતના પાંચ પચીસ ખેડૂતો છે અને મુખ્ય સંગઠન તો હતું નહીં. આવી રજૂઆત કરવા જ્યારે ગયા તો પંદર દિવસમાં કેમ ભાઈ એનું સાંભળી લીધું? ખેડૂતોની વ્યથા ક્યારેય સરકાર સાંભળતી નથી. આવું આપણે ઘણા વર્ષોથી આ માર્ગ કરી છે. તો ખેડૂત વિલુપ્ત થવાને આરે છે. જેમ અમુક પ્રજાતિઓ ધરતી ઉપરથી વિલુપ્ત થઈ ગઈ છે, એમ ખેડૂત નામની પ્રજાતિ વિલુપ્ત થઈ જાય. શું કામ? કે ખેડૂતોની ઉપર કોઈને નથી દયા આવતી કે નથી એની ઉપર ધ્યાન દેવામાં આવતું. અમે આજે રાત વરોતા આ આ પાણી પાયા ચણા વાવેલા છે. હવે ચણાની અંદરથી અમે અમારું આ છોકરાઓને ધ્યાન રાખીને એટલું ધ્યાન રાખીએ છીએ, પણ પાક સમયે ચણા આવે ને ચણા બહુ સારા થાય, અમારા મોઢા ઉપર સ્મિત આવી જાય કે ભાઈ અમારો પાક થઈ ગયો, હવે આ પાક અમે ભરીને જાય ત્યાં કોઈ ધણી નથી થતું. મારું નામ દિલીપભાઈ વોરા છે. હું નાના ઇટાળા ગામનો વતની છું. મારા ગામની અંદર મુખ્ય મુખ્યત્વે ખેતીનો જ ધંધો છે. આખું ગામ આમ તો ખેતી સાથે જ જોડાયેલું છે. તો તમે આમ જુઓ તો ખેડૂતની હાલત અત્યારે લાચારી લાચાર બની ગયો છે. એક સમય હતો જ્યારે અમે ખેડૂત જગતના તાત કહેવાતા, કે ખેતી એટલે માણસના મોઢે મુખ્ય વેપાર, નોકરી આ બધું પછી આવતું, પ્રથમ ખેતી આવતી. તો આજે ખેતીની આવી દુર્દશાની પાછળ ક્યાંક ને ક્યાંક સરકારો પણ જવાબદાર એટલી જ છે. કારણ કે સરકારોને ઉદ્યોગપતિઓમાં જ રસ છે, ઉદ્યોગોમાં જ રસ છે. વિકાસ કોઈ દેશનો ઉદ્યોગોથી થાય, આપણે માની છીએ કે ભાઈ ઉદ્યોગ હોય તો કોઈ દેશ વિકાસ કરે, પણ જે મૂળભૂત વસ્તુને ખોઈ અને તમે તમારા ઉદ્યોગો સ્થાપિત કરશો તો તમારું અસ્તિત્વ ક્યાં સુધી ટકી રહેશે? અમારું આ આ જે અમારું વાવેતર છે, અમારી ચાર પાંચ મહિનાની મહેનત છે. અમારા કરતા તો ઓલો યાર્ડનો દલાલીઓ જાજુ કમાઈ લે. વિચાર કરો તમે, અમે અહીંથી ખટારો ભરીને જાય તો એ ખટારાના ભાડાના ઘણી વાર નથી થતા. અમારે અહીં બાજુમાં એક ભાઈને પંદર વીઘાની ડુંગળી હતી, રોટાવેટર ફેરવી દીધું. હવે રોટાવેટર હાકો ને એટલે સાતસો રૂપિયાની કલાક થાય. એ રોટાવેટર ફેરવવાના ડુંગળીના પૈસા નહોતા, એ રોટાવેટરના પૈસા ઘરના દેવા પડ્યા. હવે તમે વિચાર કરો, આ આવી હાલત ખેડૂતોની હોય અને તમે બળીંગા મારતા હોય. બે હજાર તેર ચૌદમાં જ્યારે મોદી સાહેબને સરકાર રચવી હતી ત્યારે એમ કહેતા હતા કે બે હજાર બાવીસમાં અમે ખેડૂતોની આવક બમણી કરી દેવું. બમણી તો ઠીક છે, અમારા છોકરાઓને લુગડા પહેરવાના નહીં રહે એવું લાગે છે. પછી એવી સલાહો આપે સુફિયાણી કે ખેડૂતો જમીન ન વેચતા, જમીન રાખજો. હવે આ રાખીને અમારે શું બરબાદ થવાનું? તો શું કરે ખેડૂત?
ટેકાના ભાવે જે ખરીદી થાય છે, ગયા વર્ષે બસો મણની ખરીદી કરતા હતા, આ વખતે સવાસો મણની કરે છે, એ વિશે શું કહેવું છે આપનું?
નર્યું નાટક છે, ખરીદી કરવી પડે છે, કારણ કે ચૂંટણીના સમય આવતા હોય અને તમે જોવો અત્યારે એને આ બધી વસ્તુ કરવી, આ વર્ષે જે ખરીદી કરી ની ખરીદી કરવાની નહોતી, પણ ક્યાંક ને ક્યાંક બીજી પાર્ટીઓના ગુજરાતમાં આગમનથી ડરના હિસાબે ખરીદી કરવી પડી છે. તમે જુઓ કેટલી માથાકૂટ હોય ખરીદીમાં. અત્યારે આ ખરીદી ખરીદીના કેન્દ્ર ખોલ્યા છે, તો મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે આ કેન્દ્ર ખરીદીના નથી, કટકી કરવાના છે. કોઈ વજનમાં કાપે, કોઈ આમ કાપે. હવે ગયા વર્ષે એને બસો મણ મગફળી લેવાની વાત હતી, આ વર્ષે કાપ કરી અને સવાસો મણ કરી નાખી. તો સવાસો મણ મગફળી કરી નાખી અને પેકેજ જાહેર કર્યું. તો આ ક્યાંક ને ક્યાંક એ કાપીને તો પેકેજમાં આપ્યું છે. ગયા વર્ષે જેટલું આપ્યું એટલું પેકેજમાં આપી દીધું. એટલે ટૂંકમાં આમ નહીં તો આમ એક જ વસ્તુ કરવાની છે, ખેડૂતને કાંઈ આપવાનું નથી અને એક લિમિટ બાંધી દીધી. હવે મારો એક બીજો પણ મુદ્દો છે કે જો તમારે કાંઈક આપવું છે તો સીધી રીતે યાર્ડમાં આપી દો ને. મારી મગફળીના આઠસો આપ્યા છે ને તમે બારસો નક્કી કર્યા તો ચારસો રૂપિયા તમે યાર્ડમાં આપી દો ને, તો દરેક ખેડૂતને ન્યાય મળશે. આ કટકી બાજુ ભેગા કરી અને પછી આ મગફળીને હરગાવી નાખે છે અને ખરાબ મગફળી બતાવી દઈએ, સારી મગફળી વેચી નાખે, કૌભાંડ થાય. એના કરતા આ જે ભાવાંતર યોજના છે એને લાગુ કરો ને, કે ભાઈ કોઈ પણ જણસી વેચવા જાય ખેડૂત, એને જે ભાવ આવ્યા હોય એનું બિલ બતાવી દઈએ અને પછી સરકારે જે ટેકાના ભાવ નક્કી કર્યા હોય એ આપી દે. સીધી છટવાત, આમાં ભ્રષ્ટાચાર થવા પણ જ નથી. બિલે બિલ, નેટ એન્ડ ક્લીન, કોઈને કઈ કહેવા પણ જ નથી. માલ ખરીદવો જ નથી, માલ ખરીદો તો લપ થાય ને. હવે આ માલ ખરીદશે, આ માલ ક્યાંક વેચશે, તો આ માલ એ ખરાબ કરી નાખશે ને પછી વેચશે, તો ક્યાંક ને ક્યાંક સરકારને નુકસાની, સરકારને નુકસાની, તો પબ્લિકને નુકસાની, ખેડૂતોને નુકસાની, જે ભરેલા ટેક્સના પૈસા વેડફાતા હોય. એના કરતા સીધી રીતે આંખો ને ભાઈ, સીધું હાલે છે તો સીધા જે ચારસો રૂપિયા ઉપરના દેવાના ખેડૂતને આપી દો, એટલે ખેડૂતે રાજી, બે કામ.
ગુજરાત સિવાય ભારતના જે બીજા તમામ રાજ્યો છે, જે ખેતી પ્રધાન રાજ્યો છે, એ તમામ રાજ્યોમાં ખેડૂતોને પાકનો વીમો મળે છે. ગુજરાત રાજ્ય માત્ર એક જ એમાંથી બાકાત છે. એના વિશે આપનું શું માનવું?
ગુજરાતની પ્રજા છે ને અતિ સહનશીલ છે કે કોઈ પણ વસ્તુનો વિરોધ નથી કરતી. ઝાઝા ભાગે તમે જોયું હશે મોટા આંદોલનો ગુજરાતમાં ઓછા થયા છે. ઠીક છે, ક્યાંક નાના સુના આંદોલન થયા હોય, પણ ગુજરાતની પ્રજા આંદોલનકારી નથી, કર્મઠ પ્રજા છે જે કામમાં માને છે. પણ હું આ ગુજરાતની પ્રજાને એટલું કહીશ કે નકરું કામ કરી રાખશો ને તો આ મારા બેટા ગધેડામાં ગણતરી કરશે. તો તમે ક્યાંક ને ક્યાંક આપણા પ્રશ્ન મુદ્દે બોલવું પડશે. વીમાની જે યોજના છે એ પ્રધાનમંત્રીની યોજના હોય તો આખા દેશમાં લાગુ પડવી જોઈએ. અને બીજું કે હમણાં થોડાક ખેડૂતો આ મુદ્દે સરકારને રજૂઆત કરવા ગયા હતા. કેમ ભાઈ પંદર દિવસમાં તમે ખેડૂતોની વાત સાંભળી લીધી? એની પાછળના પણ કારણ જોવા જોઈએ. વાં સિંધુ બોર્ડર ઉપર ઓલા ખેડૂતો ત્રણ ત્રણ ચાર ચાર મહિના સુધી પડ્યા રહ્યા હતા, માર મારાઓ, પાણી છટાણું માથે અને લાકડીઓના ઓલા ખીલા ધરબી દીધા હતા, એને એન્ટ્રી નહોતી દીધી. આવી માથાકૂટમાં ગુજરાતના પાંચ પચીસ ખેડૂતો જે, અને મુખ્ય સંગઠન તો હતું નહીં, આવી રજૂઆત કરવા જ્યારે ગયા તો પંદર દિવસમાં કેમ ભાઈ એનું સાંભળી લીધું? શું કામ કે હમણાં ને હમણાં રાજ્યની અંદર, દેશની અંદર કંઈક અફડાતફરી છે, વિદેશથી આપણે મહેમાનો આવે છે જેને સારું દેખાડવા માટે કે આંદોલન અમારે અહીં કંઈ થતા નથી. એટલે આ બધું ડામવા માટે સરકાર ક્યાંક ને ક્યાંક આવા કતકડા કરી અને હેઠા બેહાડી દે છે. અને વીમાની યોજનાની તમે વાત કરતા હોય તો આ ગુજરાત છે, ગુજરાતની અંદર દરેક વસ્તુ અપાતી, વીમાઓ આપણે એક સમયમાં પાસ થતા. અને પ્રધાનમંત્રી જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે એની પહેલી યોજના હતી કે હું ખેડૂતોનું લેણું માફ કરીશ. માફ કરવાનું તો ઠીક છે, ડબલ થઈ ગયું છે અત્યારે.
ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ દ્વારા જે તે સમયે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કર્યું હતું. અત્યારે ખાલી માત્ર એ કાગળ પર વાતો થાય છે અને ચર્ચા થાય છે. ક્યાંક ને ક્યાંક આપને એવું લાગે છે કે જે ખેડૂત આગેવાનો હમણાં જીતુભાઈ વાઘાણીને કૃષિ મંત્રીને મળ્યા, એની એવી એક માંગ હતી કે ત્રણ લાખ રૂપિયા સુધીનું ખેડૂતનું ધિરાણ માફ થવું જોઈએ. આ બાબતે આપણું શું કહેવું છે?
મારું પહેલા તો એક સ્પષ્ટ માનવું છે કે જીતુભાઈ વાઘાણીને જે રજૂઆત કરી ને, જીતુભાઈ વાઘાણી એ લાયક જ વ્યક્તિ નથી રાજ્યમાં કે આ માંગણીને વાચા આપી શકે. આ એક સરકારે ઊભું કરેલું ઓળું કહી શકાય. આ માંગણીઓ એને સ્વીકારી પણ નથી, ખાલી ઔપચારિક ચર્ચા કરવા બોલાવ્યા છે. શું કામ કે આ ખેડૂતો કોઈ મોટું સંગઠન નહોતું, આ ખેડૂતોની સાથે કોઈ એવા મોટા ખેડૂતો જે આગેવાનો જે સંગઠન ચલાવે છે, જે રજૂઆતો કરતા હોય અથવા તો આંદોલન કરતા હોય એવા કોઈ નહોતા. સામાન્ય ખેડૂતો છે, એને ખબર છે કે દેખાડા કરશે તો મોટું થઈ જાય, એના કરતા બોલાવી અને ટાળવાનો એક પ્રયાસ કર્યો છે કે ભાઈ પંદર દી પછી પાછા આવજો. હવે જીતુભાઈ વાઘાણી જો બીજી વખતે આમાં બેહવાના હોય તો આ વખતે શું વાંધો હતો? એને જો એની માંગણી સ્વીકારવી હોય તો આ વખતે શું વાંધો હતો? તો પંદર દી પછી બોલાવો. આ કોર્ટ છે કે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તમારે હા પાડો અને કા ના પાડો. તો ક્યાંક ને ક્યાંક જે લઈને ગયા હતા, ઠૂઠું લઈને ગયા હતા ખેડૂતો, એને પણ વિચારવું જોઈએ કે આપણને લોલીપોપ સિવાય કાંઈ આપ્યું નથી અને આપશે પણ નહીં. ટાળવાની વાત છે આ.
તો આપે સાંભળ્યું એમ આ અલગ અલગ ગામના જે ખેડૂતોના આપણે રિવ્યુ લીધા, એમાં ખૂબ મહત્વની વાત દિલીપભાઈએ કરી અને ખૂબ વિસ્તૃત માહિતી આપી આપણને કે ખેડૂતો કઈ રીતે હેરાન છે, કઈ રીતે એની ઉપર કુદરતી આફતો આવે છે, અને સાથે સાથે જે ખરીદીની વાત હતી ટેકાના ભાવે, એનો ખાતરના ભાવ, ઘણી બધી મુશ્કેલીઓથી ખેડૂતો જ્યારે પસાર થઈ રહ્યા છે ત્યારે અમારું ચક્રવાત ન્યૂઝનો એક પ્રયાસ હતો કે સાચી વાત લોકો સુધી અને સરકાર સુધી પહોંચે. ફરીથી એકવાર મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો.